સમાચાર સુરેન્દ્રનગરથી. લીંબડીમાં માવઠા વચ્ચે મકાન ધરાશાયી થવાની ઘટના બની છે. લીંબડીના ચોરણીયા ગામમાં મકાન ધરાશાયી. સદનસીબે કોઈને ઈજા નથી પહોંચી, પણ મકાન ધરાશાયી થવાની ઘટનાના કારણે થોડા સમય માટે દોડધામ મચી ગઈ. બાદમાં પ્રશાસનની ટીમે સ્થળે પહોંચીને કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરી. લીંબડીના ચોરણીયા ગામમાં વરસાદના કારણે એક મકાન ધરાશાયી થઈ ગયું. સદનસીબે જ્યારે આ ઘટના બની ત્યારે ત્યાં કોઈ હાજર નહોતું, જેના કારણે કોઈને પણ ઈજા નથી પહોંચી. પ્રશાસનને જાણ કરવામાં આવી છે. આસપાસથી લોકો પણ દોડી આવ્યા અને કાટમાળ ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી. સમાચાર સુરેન્દ્રનગરથી. લીંબડીમાં માવઠા વચ્ચે મકાન ધરાશાયી થવાની ઘટના બની છે. લીંબડીના ચોરણીયા ગામમાં મકાન ધરાશાયી. સદનસીબે કોઈને ઈજા નથી પહોંચી, પણ મકાન ધરાશાયી થવાની ઘટનાના કારણે થોડા સમય માટે દોડધામ મચી ગઈ. બાદમાં પ્રશાસનની ટીમે સ્થળે પહોંચીને કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરી. લીંબડીના ચોરણીયા ગામમાં વરસાદના કારણે એક મકાન ધરાશાયી થઈ ગયું. સદનસીબે જ્યારે આ ઘટના બની ત્યારે ત્યાં કોઈ હાજર નહોતું, જેના કારણે કોઈને પણ ઈજા નથી પહોંચી. પ્રશાસનને જાણ કરવામાં આવી છે. આસપાસથી લોકો પણ દોડી આવ્યા અને કાટમાળ ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી.